રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ના? હોપ મજામાં જઈશો ભાઈ. તો હવારના પરમાં પાછો બ્લોગ ચાલુ કરી દીધો હે કાયમીની જેમ ને. સૂરજ નારાયણ ભાઈ નેક્સ્ટ લેવલ નીકળી ગયા હે. અને અત્યારે તમારો ભાઈ જાય છે દૂધ દોવા વાડે. કામ તો કરી જ લીધું હતું, મેં કીધું હવે બ્લોગ ચાલુ કરી નિરાતે. બાકી જો ચેક કરો, ધાર ને બધું કેવું મસ્ત દેખાય. આમાં ભાઈ ઝાંખો પડી જાય એમ છે જે, એટલે મને હે ને આખા આંખમાં ફૂલ આવે, મસ્ત વ્યૂ બહુ મસ્ત આવતું હતું. તમે બધે વીડિયો જોડાઈ રહેજો. અમારા ભાઈઓ અત્યારમાં ઉપડી ગયા ને BMW લઈને ગામમાં ખાતર પાડવા, સોરી મસાલા લેવા. આપણે વાડે આવી ગયા છે હાંજુ, નહીં તો તમને ખબર જ હશે. તો દૂધ દોઈ લો અને તમને ત્યાંની પરિસ્થિતિ દેખાડી દઉં જરા. હવે ચેક કરજો ભાઈ, હમણાં પાછળ તમને વ્યૂ દેખાડું ને. આ તો કાંઈ નથી. એક સેકન્ડ ભાઈ, હાલી કર ચેક કરો કેમ બાકી વાદળા ને બધું નેક્સ્ટ લેવલ છે ને. બગલા ઉડે છે આકાશમાં, મસ્ત વ્યૂ આવે ભાઈ, જોરદાર. એ ક્યાં કરીએ એવું બધું છે. મેં કીધું હવે છે ને તમને દેખાડ દો. આપણે દૂધ દોવાનું છે, મેં તમને કીધું તેમ કામ થઈ ગયું. હવે આમાં જોવાનું કે એમાં છે ને દૂધ છે, એ ડોકા લઈ લેવાના ભાઈ. જવાબદારીના લીધે છે ને ઝાડવે ચડવું પડ્યું. અને કોણ કહે છોકરા બીતા નથી. આટલી રિયો ફેમિલી, આટલી ઊંચી હાઈટ હોય અને બીક ન લાગે એ વાતમાં માલ નથી ભાઈ. કેમ કે હમણાં કેમેરો બંધ થઈ ગયો હતો ને, એટલે હું જરાક સોરી બોલી ગયો તો એકચ્યુઅલી મને માફ કરી દેજો ભાઈ, મારી ભૂલ છે ને બહુ સિરિયસ લેવાની તમારે. એટલે ભાઈ અહીંથી છે ને બીક તો મને લાગે. એ ડાયરેક્ટ આપવાની છે, હાલીકોરે એ ડાયરેક્ટ આપવાની છે. એટલે અમારી જિંદગીમાં ખુશી નહીં, આવા ડેન્જર જ. અને એ એક જ મિનિટ ભાઈ, હજી આ તમને દેખાડો, અહીં ચેક કરો. એ અહીંયા હું મારા બાપનું ડાયટ હોય છે, અહીંયા મધ આગળ લીમડે, અને મેં ઇતના છેટા હોવે નાથી. વિચાર કરી લ્યો, એ પરિસ્થિતિમાં કોઈ ન રહે ત્યાં હું રહું ભાઈ. અને અહીંયા આપણો વાડો છે, તમને દેખાડું ઝૂમ કરીને લીમડા પર ચડીને દેખાડો ભાઈ. એ આપણા ભાડા હે બકરે કા. એ વાત એ મહિલો અહીંયા ચડે ઝાડવા ઉપર, એ મહિલો આ ડાયરું કપવાની છે. હું થોડોક લીમડો પાડી લઉં ને પછી તમને મળું ભાઈ. હવે ચેક કરો, ઊંચે ચેક કરો તમે અહીંથી નોર્મલ એવા ઝૂમમાં ચેક કરો ભાઈ. અહીંથી મારું ગામ દેખાય, બે ડાયરું આડું આવે.
અહીંયા મારી ફાટી પડી છે ભાઈ, વાત નહીં માનો. અહીંથી પડ્યો ને પાવરું પાણી માંગીશ નહીં ભાઈ. એ ઇધર ચડા થા અને મધ દાદા ઇધર હી હોતી, એ તો ખબર નથી, પણ અહીંયા ઘણા ચડ્યો ભાઈ તમારો. આ ડાયરું રહે ને બે ન્યા કણે ન્યા અહીંયા બેલા કયું ને એની માથે ન્યા ઊભો હતો મિત્રો. ત્યાંથી પડ્યો ને તો મોટે પાયે ભળવાયું થાય. ભળવાયું એટલે કે ભાઈ હાડકા હાથા ના રહે, બીજું કાંઈ ન થાય. અને એટલે એને સેફટી સાથે તમારે જે ઝાડવા પર ચડવું હોય ને જવાબદારીના લીધે, તો તમારી સેફટી ઉપર ચડજો. બાકી છે ને હાડકા વગરના થઈ જાય ને વાર નહીં લાગે. અમારે તો કાયમીનું હોય એટલે થોડીક ટ્રીક પડી ગઈ. આમ ઘણા ભાઈઓને એ છે કાયમીનું, જે બકરાનો બિઝનેસ કરતા છે એને ખબર જ છે. ક્યારેક ક્યારેક હાડકા ભાંગી જાય તો ક્યારેક ક્યારેક હાથ આવી જાય, ક્યારેક લીમડો કપાઈ જાય, ક્યારેક આપણે ટાટિયા કપાઈ જાય ને એવું બધું થાય તો હિલા રાખે. બકરાજી વાટ જોઈને બેઠા તો હું આ પુગાડું ચરો એને. લીમડો જ કાપ્યો, કેમ કે કાલનો ઓલો પડ્યો હતો એટલે મેં કીધું લીમડો કાપી નાખ્યો. ચાલો કન્ટિન્યુ. ભાઈ વાગી રહ્યા છે 4 ને અત્યારે હેઠ બ્લોગ ચાલુ કર્યો છે. અને આપણે શું કામ હોય, લવારાનો ચરો જરાક ઉલટો પુલટો કરવાનો હોય. અને અટાણે જઈને ત્યાં તો બધે સાવે છે ડાર્ખી ડારખા, એટલે પછી ઉપાધિ છે નહીં કાંઈ. ઉલટો પુલટો પડ્યો છે એમનો, બહુ ખાધો નથી. લીમડો નાખ્યો તો ઓલા કાલના વહેલા પડ્યા હતા ને એ, અને સાટા ખરવાનું ચાલુ થઈ ગયું એવું મને લાગે છે. એકાદું વાદળું વરસતું જતું હોય તો હોય કદાચ, એ વાત છે ભાઈ. આમાં તમને દેખાતા હોય તો દેખાતા હોય કદાચ, એન્ડ્રોઈડમાં ન દેખાય પણ આમાં કદાચ દેખાય ભાઈ. એ વાત છે ભાઈ આપણને ખાસિયત. આપણે અત્યારે જવાનું ક્યાં? વીડિયો અપલોડ કરવા પેલી વાત. આના હાટુ થોડીક આવેડી લઈ આવી જોઈએ મારે, મારો બિઝનેસ છે એટલે એવું વિચાર કરવો જોઈએ, જરાક વિચારવું જોઈએ એના માટે. આવેડીનો વિચાર આવે ને જવું ક્યાં લેવા, એ એક સમસ્યા થઈ ગઈ છે. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. હું પહેલાં વીડિયો અપલોડ કરતો હોઉં, હજી તો લીમડો ખાહે ને એડજસ્ટ કરી લે. આપણે હે પછી આવીને ત્યારે લેતા આવશે આવેડી, કા બાયણે કાઢશી ચારવા. આની કોઈ સૂર્યાભાઈને એનો કપા છે કંઈક, એના ઘરની વાડી નથી ભાઈ, એમને તો એને જે વાવી છે ને એમાં કપા, એનો કપા ઉતારે છે ને એવું બધું. એ સૂર્યભાઈને એમ નોખી જ એને અનોખી જ દુનિયામાં પડ્યો હતો. ઘણી વાર આપણે તમને બધાને ખબર જ હશે ને કે બ્લોગમાં લઉં ઘણી વાર, પણ હવે એને ટાઈમ નથી અને અમારા પાસે લેખ ખોવાઈ ગયા એવું બધું છે. મિત્રો ચેક કરો ભાઈ, વ્યૂ ચેક કરો તમે, ખાલી વ્યૂ ચેક કરો આખું કમ નેક્સ્ટ લેવલ આવે છે ને ભાઈ. આમાં સૂરજનારાયણ હાથમી ગયા ભાઈ, નકર હે ને બહુ મસ્ત કે ને તો મસ્ત વ્યૂ આવતું હતું. વાદળાની હે ને આમ આખા પીળાશ વાળા આમ ચમકે છે, ઓલા સૂરજનારાયણ હોય ને એટલે આમ હાથમી ગયા હે. એક સેકન્ડ, ઓલું રેમન હેરગું હે હું, ઓલું રેમન હેરગે તું જાય હું, એ ઓલું જો આખું ચમકતું જાય ભાઈ. તમને દેખાતું હોય ઝૂમ કરીને દેખાડો, દીવા જેવું થાય.
ઝૂમિંગ નથી થતું ભાઈ, ને દેખાય દીવાની એમ થતું જાય. ઓલું રેમન નથી દેખાતું. ચેક કરો ભાઈ, એ તો રેમાન તો હાઈલું ગયું, ફરક તો ન હોય. બાકી વ્યૂ ચેક કરો તમે, એમ આવે ને નેક્સ્ટ લેવલ. અલીકોરની સાઈડ કાંઈ નથી. એક અમારા ભતીજા ઘૂમ રહા હે. આમડી કર ભાઈ, અહીંયા આપણું વાઘ છે ટોકડે આવે છે અલીગો ધીરે ધીરે. અને તમે બધા વીડિયો જોડે રહેજો. અટાણે આપણે કામ હોય એટલે કામ બામ કરી લઈ. અને હા ભાઈ, આપણે હમ ગયો ગાંડો હે, ગાંડો, અમારે ગાંડો. તો ચાલો કન્ટિન્યુ. તો દોસ્તો, રાત પડી ગઈ હોય અને અમારા ભાઈબંધોને ઘરેથી કાઢી મેકા હોય અને ખાવાનો ભડભડિયો ઉપડ્યો હોય જબરો બધો, તો શું કરે ખબર છે તમને? એવું ન કરે, એ મેગી બનાવે. મેગી બનાવવાનો ફૂલ પ્રયાસ હાલતો હોય.
મેગી કાચી કાચી ખાઈ ગયા.
અરે, કાચે કાચી મેગીમાં શિયાર તાપી ગયો મિત્રો. પાણી તો એટલું ભરી આવ્યા છે જાણે 10 જણાને નવરાવાના હોય. તો તમે બધા આવું કેમ કરો છો?
મારે નથી, હું આમ આ બધા આમ રહ્યા, હું નથી એમાં.
તમે સ્પોન્સર હો.
અમે ખાવામાં નથી.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કંઈક ચૂલો થઈ ગયો છે આવી રીતના દેશી જુગાડ. તો ખાવાનું ખાઈ ગયા કે બનાવવાનું?
ખાઈ ગયા.
હા, ચાલુ જ છે જો.
તો ભઠ્ઠો હું કરવા કર્યો છે?
ચૂલો હરગે.
ચોમાસું હજી ગયું નથી ને તાપવાનો ભઠ્ઠો કરી નાખ્યો. કેવા માણસો છે. તો શું કરવું તે બીજું તો માઇન્ડ.
કઈ નહીં, તલી વાળે જાવું, હાલો હવે.
તો આ મેગી બનાવવાનો મને
આ જો ને, રાક્ષા ખાઈ ગયું કાચું.
રાક્ષા ખાઈ ગયો મિત્રો. તો અમે જવાના હી તલીવાડે, તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. તો દોસ્તો, પ્લેનમાં થોડુંક ચેન્જીસ છે. એકચ્યુઅલી પાસે મેગીનો પ્રોગ્રામ બની ગયો છે, કેમ કે બધા પાસે ભળવાઈ કરવાનું ચાલુ કરી દીધું હોય. મેગી લવર.
હું ખાતો નથી, આ મરી ગયા ચડાવ્યું.
લઈ લે, એ લઈ હું.
ખૂતો તો ન્યાથી મરી ગયા, ઉઠાડે છે, શું કરવું હવે? ઉઠતા હોય ત્યાંથી ઉઠાડી જઈએ.
ટોપી ભરીને પાણી મેક્યું ભાઈ આજ તો.
આંખમાં હજી મારે નીંદર છે, જો આંખમાં નીંદર હે મારે હજી.
વાહ, હજી આંખમાં નીંદર.
બીજાને નથી હુવા દેતા.
તો મિત્રો,
ખાવું હોય પોતાને જરા ઘટે ને તરત ખાઈને દોડ્યા.
એ આલીકો સિંગનો લ્યો ને ખોબા ઉપર જાય કાયદેસર.
કઈ દે.
રાજે તો મને ઓળખતો નથી હજી, હા.
હા.
એ કાને જો, આ લાઈટ કરજો, એક એકાદી ફાકી પડી.
દેવો, દેવો, મારું નામ છે દેવો.
હા ભાઈ, બનાવશે મેગી અને આપણે હેને જોઈને ખા. તો મિત્રો,
ઓપન કેમેરા.
સટાસટી પડવા માંડી.
મેગી.
ભાઈનો ભૂકો લઈ.
કેટલી ખે, કેટલી બીજી નહીં ગઈ?
9 હે.
હે?
9.
એ હાલે.
अपने पास इधर ગણતરી નહીં હોતી બ્રો.
9 મેગી ભાઈ, ભાઈ આજ 9 મેગી એક આઈ રે.
કાગો કાગો.
આને કહેવાય મસાલો મિત્રો.
આ કેદી બનશે?
મારો લઈ લે.
અડધી રાતે.
7મા મહિનાની 10 તારીખે.
ના લઈ લે તમારો સીન.
12 તો વાગી જાય.
જેટલી હતી ને એટલી હંધી નાખી દીધી ભાઈ.
મૂકી દે અરે કાચે કાચી દાબે.
આ કોણ આ તોયડી?
જોઈ લ્યો, 9
કાના કાના
એ મારી હે, મારી હે, એ મારી.
મસાલા ઉભા રે. 1 2 3 4
એ ખાધેલી, ખાધેલી નથી ગણી. એ તારી રાખવાની.
એ સાઈડ ભી એમાં
તારી
2 4 6 ને 7 ને 1 8 9
8 ને 9.
દો.
10.
નવે જ છે, એક તો હું ખાઈ ગયો.
આ 9 એક તું ખાઈ ગયો કાચા કાચી.
કૂતરો એ
આ હું આવ્યો
ઓલો પડી ગયો માણસનો કેમેરો.
એને મેં જ ધક્કો મારી નાખી દીધો, બહુ ગદ્દારી. તો મિત્રો આ તો હે ને હું આવ્યો ને મને જાણવા જડ્યું કે અમારા ભાઈબંધુ હે ને રાતે આવા કાવતરા કરે.
એ ભાઈ તને કીધું તું.
કીધું તો પણ બોલાવા આવ્યા હતા.
આ બોલાવાનો તો આ કીધું તો ને
ગાડી ઊભી રાખીને બોલ્યો તો. આ ગાડી ઊભી રાખીને બોલ્યો.
ફોન કરવો હતો.
તમે કોઈ નહોતું કીધું.
મેહલાએ કીધું તો ને અમે કીધું મેહલા કે અમે
લાવો કેમેરો જ હું પકડી
ના ના
ન્યા જ હતા,
લઉં ભાઈ, તારા રાખો તમે.
મેહલા એ ના, તમે ન્યા હતા, તમે મેહલો
અમે ન્યા જ હતા.
ડેરીએથી ને કીધું તું.
ના પાડતો હતો.
હું
તું મેહલા ના પાડતો કે એને નથી કેવો, એટલે મેહલો તોય કેવા આવ્યો હતો.
મેં ને હું કીધું વીડિયાની તો હાળા માફિયા મીડિયાની તો હાળા આની મોઢા કરે અમારો પ્લેન ની આ બાપી નાખી દીધી હે.
માસી યાર તું રેવા દે ભાઈ. આ વિડીયો બનાવવાનો એટલે એને ઘડીકમાં આવી રીતના આમ કે પાલટી બાલટી કરતા ને કીએ નહીં કદના
હા, બફાઈ જાય અમારું, બફાઈ જાય.
ડેરીએથી.
એ કાના, એ અલે વિડિયો બનાવે.
પબ્લિક ને ખબર પડી જાય ને એટલે
હા, કાના બાપા જાય.
બાપા જાય. તો મિત્રો અને મેગી તો હજી 10 દી બફા છે ને એવું બધું થશે, તો આપણે જવાનું છે તલીવાડે આપણે કાવાસાકીને લઈને. ને આ વિડીયો અહીં જ પૂરો કરીએ. આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરો.
ભાઈ અધ વચ્ચે મેલી ના હાલે.